તમે
તમે કોણ?
તમારો હાલ મિસ કોલ આવ્યો ફોન ઉપર, પેલા પર નંબર પર અઠાણું
હા, સોરી, આયો પણ ભૂલતા આવી ગયો હશે.
નથી આવ્યો એમ? હલો.
એમાં બેનપણી લગાવતી, સોરી, રોંગ નંબર. એ પાયલ એને ભાઈને લગાવતી હતી.
હમ એ ચમ એમ ભાઈને શું કામ હતું?
આ મારે કોમ હતું પાયલનું.
એમ પાયલ કઈ?
હો, ઠક્કર.
એવું એમ?
હા.
શું હતું તમે અઠાણું?
એવું.
હા, શું હતું કહો.
કઈ ના.
તો
ના, હવે કઈ નહીં.
બોલો બોલો.
કઈ નથી.
તો ફોન આવ્યો તમારો, મિસ કોલ શું કરવા આવ્યો?
હા, એટલે ભૂલતા આવી ગયો હશે.
એમ ભૂલતો જેવી રીતના આવે?
એટલે ડબલ.
ભૂલતા આવ્યો તો કે જાતે કરીને કર્યો તો?
ના ના,
આજે સોગન
કસમથી.
છે ને?
પપ્પાની.
કિયા બાપા?
મારા.
એમ શું નામ થાય પપ્પાનું?
હા, પણ તમારું કામ હે બધું.
એવું એમ?
હમ.
સારું કહેવાય. લો બીજું એમ મૂકવો છે?
હા. હમ હમ
મૂકવો છે?
હા.
કેમ?
કામ હે.
શું કામ?
બેબી રોવે.
એમ ચાલે.
બહુ કામ હે તમારે? કઈ કામ હે?
મારે તો કઈ કામ નથી, પણ આ તો પૂછું છું.
તો ભાઈ તો પૂછવાની જરૂર.
હા, પણ યાર અમારે શું સંબંધ છે તો પૂછીએ હું તમને આમ.
હમ હમ
સંબંધો તો બધા તમે તોડી નાખે એટલે કઈ પૂછવાની જરૂર છે જ નહીં આપણે. હવે
અમે નહીં, તમે જોડે સમજ્યા.
વાત જવા દેવા તું એને તોડ્યા મને ખબર છે.
હમ. હા.
હમ ક્યારે આવી ગઈ?
મંગળવારે.
એમ સારું લ્યો, તમારા પ્રેમની નિશાની તો આવી ગઈ તમારી પાસે.
હમ.
તમારા પ્રેમની નિશાની તમારી જોડે આવી ગઈ, સારું કહેવાય.
એવું એમ?
હા,
તો હતું જ ને.
હતો જ ને તમારો પ્રેમ હતો જ ને.
તમે રાખ્યો હોત તો તમારે ના હોત.
એવું એમ?
હા.
સારું કહેવાય ને, અમારા કિસ્મતમાં નહીં હોય,
હમ
કિસ્મતમાં લખેલો હોય એને મળે ને તો.
હમ
એટલે ગમે એટલું રાખી રાખીને મરી ગયો હું, ગમે એ કર્યું હોય કોકના સારું આપણે ભલે રોયા હોય, તડપે હોય, ટાઢ બેઠી હોય, તડકો બેઠી હોય, તો કોઈને કદર ના હોય તો શું કરવાનું?
હમ હમ ના.
હમ
હમ
આપણા પ્રેમ નહીં રહી રમત ગણતા હોય અને એને એવું લાગતું હોય કે ક્યાં આપણે ઉલ્લુ બનાવવા, તો બસ શું કરવાનું?
કોઈ ઉલ્લુ નહીં બનાવતું, કોઈ રમત નહીં રમતું.
હમ
હમ
તમે જ વિચાર કરો કે આપણે અંગાત કોઈ રમત રમી હોય એની અંગાત આપણે શું કરવાનું?
હમ એની અંદર શું કરવાનું મારે?
હમ હમ
હા, તો લોકો કરતા તો રાખ્યું હોત ને.
સાચો લો કરતો જ હતો ને, દિલથી કરતો હતો ને, તનથી તનથી ખબર નહીં હોય, પૂછતી નથી.
તો તો રાખવું હતું ને તો.
રાખું તું તો નહીં રાખું તે મારી કોઈ ઈચ્છા માની હતી, મારી કોઈ મરજી મારી હતી, મારી કોઈ મરજી ઉપર હેડી દીધું?
શું કીધું ના કર્યું મેં?
કશું નતું કર્યું તે.
નહીં કર્યું.
હમ અને મેં તારા માટે શું નતું કર્યું એ તો બધું યાદ કર.
કે મામા નહીં આવે તો.
એ નથી મળી હું.
કયા? હા, તો મળી હતી તો શું કોમ નહીં, શું કોમ નહીં તું?
પણ શું કામ?
શું કોમ નહીં તું મળી નહીં કરવા દઉં કશું, આમ છે ને તેમ છે ને. અરે પણ તું અમે તારો એક શેખ થી ના હતો કે જીરા તમે માતાને ટચ ના કરો તો તે મને શેઠ કશું જ ના થયું નહીં બધું હવે. હમ હમ
હમ. અમદાવાદ આવી તો અમદાવાદ નથી આવી.
તો આવી રીતે પણ શું કોમ નહીં કે તું આવી હતી આવી હતી શું કોમ નહીં કે કોઈ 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 મારો અર્થ મળ્યો મને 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 કશું મળ્યું મારી પાસે? તું ઈ એક વખત આવી અને આટલા આટલા
મારા બજારમાં આવી તો હું બજારમાં આવી.
હમ બજારમાં તું આવી જ નથી મારી.